જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મિત્રો, મજામાં ને? મજામાં જ હશો. તો ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે વ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારે 10 વાગવા આવ્યા છે અને એટલી બધી કાંઈ ટાઈટ છે નહીં આજ. અને હજી તો આપણે સ્કૂલે જવાનું છે. અને અત્યારનું વાતાવરણ જુઓ તમે, કાંઈ ન ઘટે હો. જુઓ અત્યારે મસ્ત છે ને તડકો છે. અને અહીંયા જુઓ આ સીતાફળી છે. આમાં અત્યારે કાંઈ સીતાફળ છે નહીં. ત્યાં જુઓ હવાર હવારમાં છે ને લંગરિયા રમે, આમ જો લંગરિયા ફેરવે. એ જોજે વાગી ન જાય હો. અને અહીંયા ધોયા વિના ભણવાની જવાનું હે?
लेकिन एक सेकंड।
હે, ભણવાની જ જવાનું? કોણ? હા, બધા છે ને અત્યારે લંગરિયા રમે. લે આ તો જો પપુડા વગાડે હે. હજી તો ખીહર ને વાર છે. હે, ખીહર ને વાર છે, અત્યારે કેમ વગાડે પપુડા? છે ને આપણે નિશાળે જવું છે, તો હવે નાહી ધોઈ લેવી અને હવે 5 વાગે આવીને મળીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે સ્કૂલેથી ઘરે આવી ગયા છીએ અને જો અત્યારે આપણે બહુચરમાનું મંદિર આવ્યા છીએ. જો દર્શન કરી લો તમે પણ. તો અત્યારે 5 વાગી ગયા અને એ બધા રમે છે. જો હા, અમે બધા છે ને રમે છે ક્રિકેટ. તો અત્યારે આપણે છે ને થોડુંક કામ હતું ને એટલે છે ને ઘરે જ આવી છીએ. ને જુઓ વાતાવરણ કેમ કાંઈ ન ઘટે ને. અત્યારે તો છે ને તડકો છે. અને હા જો એટલું બધું એક ખડ ઉગેલું હતું ને એ બધું અત્યારે જો સુકાઈ ગયું. હળવું હળવું કરતાં બધું ખડ છે ને હા ઓલું પૂરું થઈ જાય. જો મહિનાની વાર છે ને ત્યાં અત્યારે બધે છે ને પતંગ સગવા મળ્યા. આમ જો આ તમને હું જો એક પતંગ દેખાય છે, એક સામે છે ઉપર. અહીં એમ તો છે ઘણી છે. સવારે મળીશું આપણે બધા. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો જો અત્યારે આપણે છે ને વ્લોગ શરૂ કર્યો છે, પતંગ સગાવવા આવ્યા. જુઓ છે ને આપણે થોડુંક લખવાનું હતું, લખવાનું પૂરું કરીને છે ને 10-20 મિનિટ વધીને આપણે જવાની છે વાર છે થોડીક, એટલે હું પતંગ સગવા આવી ગયો છું. નાની તમને ખબર જ હોય પતંગ સગાવે. જુઓ તો હાલો આપણે સગાવી. આને છે ને પતંગ સગવી દીધી છે. જુઓ અહીંયા છે ને માંડ માંડ ચડી, કેમ કે અત્યારે જો આ બધા અહીંયા અત્યારે છે ને પાછ ભણવા આવી જાય જોયેલા. હાલો આપણે ઘડીક.
તમને એમ થતું છે કે મેં એક જ પતંગ ચડાવી, એવું નથી. હજી કેમ કે ખીહરની એટલે ઉત્તરાયણની હજી એક મહિનાની વાર છે, તોય તે આમ જો સામે બધા સગાવે. અત્યારમાં નહીં બતાય, કેમ કે આ બધા વૃક્ષ આડા આવે ને. હા, જો કારુના ભાઈ બન ફિરકી પકડે કા જો.